જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે 2024 વર્ષની ડિસેમ્બર મહિનામાં આવતી અંતિમ એકાદશી કે જેનું નામ છે saphalaekadashi, તેના વિશે શ્રવણ કરીશું. આ એકાદશીનું મહત્ત્વ શું છે, પૂજા મુહૂર્ત શું છે, પારણા મુહૂર્ત શું છે અને એકાદશી કયા દિવસે છે, એકાદશીનું મહત્ત્વ શું છે, એ બધું જ આપણે આજના વિડીયોમાં શ્રવણ કરવાના છે. તો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. હિન્દુ ધર્મમાં અગિયારસનું વિશેષ મહત્ત્વ છે. આપણે બધા જાણીએ છીએ કે વર્ષમાં કુલ 24 એકાદશી હોય છે. એક સુદ પક્ષમાં અને બીજી વદ પક્ષમાં આવે છે. સફલા એકાદશીની જે આ વર્ષે એકાદશી છે તે 26 ડિસેમ્બરે ઉજવાશે. 2024ની આ અંતિમ અગિયારસ છે. માન્યતા છે કે આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાથી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વિશેષ ફળ મળે છે. જે વ્યક્તિ આ વ્રત કરે છે તેને તમામ શુભ કાર્યોમાં સિદ્ધિ પ્રાપ્ત થાય છે. સફલા એકાદશીનું હવે આપણે મહત્ત્વ શું છે તે વિસ્તારથી જાણીશું. saphalaekadashi પર ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી સુખ અને સમૃદ્ધિ આવે છે. તેમજ આ દિવસે તુલસી માતાનો છોડ વાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે તુલસી માતાનો છોડ લગાવવાથી ધન અને સમૃદ્ધિ વધે છે. ઘરની ઉત્તર કે પૂર્વ દિશામાં તુલસીનો છોડ રાખવો જોઈએ અને નિત્ય તમારે તુલસી માતાની પૂજા કરવી જોઈએ. સાથે જ આ દિવસે વ્રત કરવાથી જીવનમાં ધનની વૃદ્ધિ થાય છે, સાથે જ અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ વર્ષે saphalaekadashi પર જે સંયોગ બની રહ્યા છે તેના વિશે હવે આપણે શ્રવણ કરીશું. પંચાંગ મુજબ 26 ડિસેમ્બર 2024ના રોજ સફલા એકાદશીના દિવસે સુકર્મા યુગનું નિર્માણ થઈ રહ્યું છે, જે રાત્રે 10:22 સમાપ્ત થશે. હવે આપણે માગસર વદ એકાદશી એટલે કે saphalaekadashi કયા દિવસથી શરૂ થાય છે અને એકાદશીનું સમાપન કયા દિવસે થાય છે, પારણ મુહૂર્ત શું છે એ બધું વિસ્તારથી જાણીશું. માગસર વદ એકાદશી 25 ડિસેમ્બર 2024 રાત્રે 10:29થી શરૂ થઈ 27 ડિસેમ્બર 2024 સવારે 12:43 પર સમાપ્ત થશે. ઉદયતિથિ અનુસાર saphalaekadashi 26 ડિસેમ્બર 2024 અને ગુરુવારે મનાવવામાં આવશે.
આ એકાદશીનો એટલે કે સફલા એકાદશીનો પારણ ટાઈમ 27 ડિસેમ્બર 2024 સવારે 7 વાગે અને 12 મિનિટથી શરૂ થઈ 9 વાગે અને 16 મિનિટ સુધીનું રહેશે. આ સમય દરમિયાન તમારે પારણા કરી લેવા. 26 ડિસેમ્બરે અભિજીત મુહૂર્ત બપોરે 12 વાગે અને 1 મિનિટથી શરૂ થઈ 12 વાગે અને 42 મિનિટ સુધીનું રહેશે. ભક્તો, હવે સફલા એકાદશીના દિવસે તમારે વિષ્ણુ ભગવાનની પૂજા વિધિ કેવી રીતે કરવાની તેના વિશે આપણે શ્રવણ કરીશું. વ્રત કરનાર વ્યક્તિએ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું, સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા, ત્યારબાદ સૂર્યદેવને અર્ઘ્ય આપવું, તમારા પૂજા ઘર અને આખા ઘરને સાફ સફાઈ કરવી, ત્યારબાદ આખા ઘરમાં અને ખાસ કરીને પૂજા ઘરમાં ગંગા જળથી છંટકાવ કરવો અને શુદ્ધ કરવું. ત્યારબાદ એક બાજોઠ પર લાલ કપડું પાથરી તેના પર ભગવાન શ્રી વિષ્ણુની અથવા તો ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીની મૂર્તિ સ્થાપિત કરવી. તેમની સામે દીવો પ્રગટાવી વ્રતનો સંકલ્પ લેવો. ત્યારબાદ ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની મૂર્તિને સૌપ્રથમ ગંગા જળથી સ્નાન કરાવવું, ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવવું, ત્યારબાદ ફરીથી શુદ્ધ જળથી સ્નાન કરાવવું, ત્યારબાદ તેમને વસ્ત્રો અર્પણ કરવા, ભગવાન શ્રી વિષ્ણુને ચંદનનું તિલક કરવું, માતા લક્ષ્મીને કંકુનો ચાંલ્લો કરવો, ત્યારબાદ તેમને અક્ષત, અબીલ, ગુલાલ, સિંદૂર અને ફૂલ અર્પણ કરવા. ભગવાન શ્રી વિષ્ણુને તુલસી ખૂબ જ પ્રિય છે, તેથી તેમને તુલસી અર્પણ કરવી અને તેમની પૂજા કરતી વખતે તેમના મંત્રોનો જાપ કરવો. ત્યારબાદ ધૂપ કરવું, દીવો પ્રગટાવવો અને ભગવાન શ્રી વિષ્ણુની અને માતા લક્ષ્મીની આરતી કરવી. ત્યારબાદ ભોગમાં તમારે નાળિયેર, ખીર, મીઠાઈ, ફળ વગેરે પ્રસાદી ધરાવવી. ત્યારબાદ તમારે થાળ ગાવો અને ભગવાન શ્રી વિષ્ણુના મંત્રોનો જાપ કરવો, માતા લક્ષ્મીના મંત્રોનો પણ તમારે જાપ કરવો. આ દિવસે તમારે માતા લક્ષ્મી તથા ભગવાન શ્રી વિષ્ણુના 108 નામનો જપ કરવો. એકાદશીના દિવસે ભગવાન શ્રી વિષ્ણુ ચાલીસા બોલવાનું ખૂબ જ મહત્ત્વ છે, તો ખાસ કરીને શ્રી વિષ્ણુ ચાલીસાનું તમારે પાઠ કરવો ખૂબ જ લાભદાયી નીવડે છે. અને આ દિવસે તુલસી માતાને જળ અર્પણ ન કરવું, પરંતુ તુલસી ક્યારે તમારે દીવો પ્રગટાવવો, તેમની પૂજા ખાસ કરવી જોઈએ. તેનાથી ભગવાન શ્રી વિષ્ણુ ખૂબ જ પ્રસન્ન થાય છે. આખો દિવસ ભગવાનનું નામ જપ કરવું, આખો દિવસ તમારે ઉપવાસ રાખવો, પણ જો તમે આખો દિવસ ઉપવાસ ના કરી શકો તો એક તાણું કરવું, પરંતુ આ દિવસે અનાજ ખાવું નહીં.
એકાદશીના દિવસે ફક્ત સિંધવવાળું જ જમવું અને આ દિવસે તમારી યથાશક્તિ પ્રમાણે તમારે જરૂરિયાતમંદોને, ગરીબોને દાન કરવું, અન્નદાન, વસ્ત્રદાન કરવું, અસહાય લોકોની સેવા કરવી. વિષ્ણુ ભગવાનના અવતાર શ્રી કૃષ્ણ ભગવાનને ગાય ખૂબ જ પ્રિય હતી, તેથી અગિયારસના દિવસે તમારે ગાયને ઘાસ, રોટલી, ગોળ ખવડાવવું, તેનાથી તમને અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થશે. આ દિવસે તમારે તામસિક ભોજન ગ્રહણ ના કરવું જોઈએ, જેમ કે ડુંગળી, લસણ, માંસ, મદિરા વગેરેનું સેવન ના કરવું જોઈએ. આ બધા નિયમોનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. કોઈ પણ વ્રતનો ઉપવાસ કરીએ અથવા એકાદશીના વ્રતનો ઉપવાસ રાખવાથી આયુષ્ય અને આરોગ્યની રક્ષા થાય છે, સાથે જ વ્યક્તિને પોતાના કાર્યોમાં પણ સફળતા મળે છે. વ્રતના દિવસે કોઈને ભૂલથી પણ અપશબ્દ ન બોલવા જોઈએ, કોઈનું અપમાન ન કરવું જોઈએ. એકાદશીના દિવસે જલ્દી ઉઠવું તથા બપોરે સૂવાનું ટાળવું જોઈએ અને રાત્રે તમારે જાગરણ કરીને 12 વાગ્યા પછી સૂવાનું. આ દિવસે ચોખા ખાવાનું વર્જિત હોય છે, તેથી એકાદશીના દિવસે ઘરમાં ચોખાનો ઉપયોગ ન કરવો અને આખો દિવસ ભગવાનની આરાધના કરવી. જો તમે પૂરી શ્રદ્ધા ભક્તિથી નિયમો પાળીને ભગવાન શ્રી વિષ્ણુની પૂજા વ્રત કરશો તો તમને અવશ્ય ફળશે અને ભગવાન વિષ્ણુ તમારા પર પ્રસન્ન થશે અને મનવાંછિત ફળ આપશે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે સફલા એકાદશીનું મુહૂર્ત શું છે, પૂજન વિધિ શું છે, શું કરવું, શું ન કરવું અને આ એકાદશીનું મહત્ત્વ પણ જાણ્યું. આશા કરું છું કે વિડીયો તમને પસંદ પડ્યો હશે. જો વિડીયો તમને પસંદ પડ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ મુહૂર્ત વિશે જાણી શકે. કોમેન્ટમાં jaivishnubhagwan, જય લક્ષ્મી માતા જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.